ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ પંચાવન પોઈન્ટ છ. આગળની કથાનો દોર ચાલુ છે. જીવન મુક્ત, વિદેહી મુક્ત અને કેવલ્ય મુક્ત, ત્રણ પ્રકારના આવ્યા. એમાં જીવન મુક્ત તરે અને તારે વાણને ઠેકાણે, વિદેહી મુક્ત જનક રાજા, કેવલ્ય મુક્ત એ કેવળ કેવળ ભગવાનની મૂર્તિમાં તલીન રહેશે. નમૂનો ભરત બાપા, એ કેવલ્ય મુક્ત કહેવાય. ભગવાનની મૂર્તિમાં તલીન હતા. જો વિદેહી મુક્ત, હા, કલ્યાણ બાપા આવે સંસારમાં રહ્યા પણ સંસાર અડ્યો નહીં. ભગવાનની મૂર્તિમાં તલીન છે. મધ્યના પંચાવનની વાત આવી કેવલ્ય મુક્તની. કેવલ્ય મુક્ત તમે છો કે હરિભક્તોએ કીધું, એટલે પોતે તરે અને બીજાને તારી શકે, ઓલી જ્ઞાનની સ્થિતિ કહેવાય. ભગવાનની મૂર્તિમાં તલ્લીન થવું ને એ, અને ઓલી છે એ કલ્યાણ બાપાનો અંગ, સત્સંગ વધારવો. બોલો. બીજા છે મુક્ત, એને પદાર્થનો યોગ થાય ત્યારે બંધન થાય, પણ કેવલ્ય મુક્ત છે એને બંધન ન થાય. કામ શા માટે? જળ કાતણી માછલું છે ને, એ ઝાડમાં આવે નહીં, આવે તો કાપી નાખે. કુંદડી છે એ પાણીમાં જાય, માછલું લઈ આવે, પણ એની પાંખ પાણીમાં ભીંજાય નહીં. અને બીજા પંખી છે ને તેમ પાણી નાખો ને એટલે પાંખ ઉડે નહીં, પછી પડી રહ્યું. એમ સંસારમાં રહ્યા હોય જનક રાજા છે ને, જોઈએ કેવળ રહ્યા હોય, સમજ્યા? રહેવા ખાતર આસક્તિ ન હોય. ખાવા માટે જીવવું કે જીવવા માટે ખાવું? હમ જીવવા માટે ખાવું જોઈએ, ખાવા માટે જીવવું તો એને વાસના કહેવાય. ઘણા હોય ને, કેમ છે બાપા ખાવાનું હાલે કે નહીં? ખાવાની ઈચ્છા થાય છે પણ ખવાતું નથી, તો એને હજી વાસના છે, પાછી વૃત્તિ વળી નથી, અંદર પડી વાસના પડી શકે. ખાવાની ઈચ્છા થાય પણ ખવાતો રોગ થશે, ડાયાબિટીસ, શું કરું? હવે તો ડાયને ગાંડી બીટી બે આવ્યા, ખા નરો છે ને ખાઈ લઈને પછી ટીકડી લઈ લે, એટલે બે આવી ગયા, ગાંડી બીટી ડાયાબિટી બે. ઘણા એમ કરતા હોય સમજે ને, ખાવાના ખાઈ લે, ખાઈ પછી ટીકડી એક ને બે લેવાની. બોલો, ભગવાનની મૂર્તિમાં તલ્લીન છે, એમ છે ને, એટલે બહુ વિચાર કરવાનો, સમજ્યા? ભગવાન એ ભગવાન છે, એનું સુખ એ સુખ છે, એની આગળ બીજું સુખ બધું દુઃખરૂપ છે. છે ખરું પણ દુઃખરૂપ છે. એટલે બહુ વિચાર કરવાનો. સમજ્યા? ઘણા પ્રકારની વાતો આવી. ભરતજીને મૃગનો દેહ આવ્યો તો પૂર્વ જ્ઞાન ટળ્યું નહીં. વત્રાસુરને પણ એ દેહ આવ્યો તો જ્ઞાન ગયું નહીં, પૂર્વનું જ્ઞાન જે રહ્યું. બોલો, એની આસુરી બુદ્ધિ નહોતી થઈ. જય વિજેતા એને સનકાદિકનો દ્રોહ કર્યો તો આસુરી બુદ્ધિ થઈ ગઈ, એટલે ભગવાનના ધામમાંથી પડ્યા. ભરતજી અને શ્વેતકેતુ રાજા એ પડ્યા નહીં. સ્વામી કે પૂર્વનું જ્ઞાન એટલે પોતાની આગળની સ્થિતિ જાણવી.
ભરતજીને એમ થયું કે આગળ આપણે થોડું બુદ્ધિનું ડાપણ કર્યું તો આપણે પાછો જન્મ લેવો પડ્યો, હવે કાંઈ કરવું નથી. મેલો બુદ્ધિનો સંગ વિસારી ભરતજીની વાત યાદ રાખતા મારા દસ ભરતજીનું આખ્યાન, તેને અસંગી રહે છે સુખે. ભમર ગીત, મધુર ગીત, ગોપી ગીત, આ બધા છે ને એ મહારાજ હંમેશા માટે યાદ રાખતા. ભમર ગીત, હા, મધુર ગીત, ગોપી ગીત. જો પૂર્વનું જ્ઞાન આગલા જન્મનું એને યાદ આવ્યું કે આમ થયું તો આ કરવું પડ્યું. જો એટલે સ્વામીએ બે વિભાગ પડ્યા, ભરતજી અને આનો જય વિજય. એને આસુરી બુદ્ધિ હતી એટલે ભગવાનના માર્ગમાંથી પડી ગયા, આ બેના પડ્યા. એટલે મહારાજ કે ભગવાનની મૂર્તિ તેજોમય છે, સમજ્યા? દ્વિભુજ છે, અષ્ટભુજ, સહસ્ત્રભુજ દેખાતી નથી. મનુષ્યના જીવ અતિશય સૌમ્ય છે, અતિશય પ્રકાશયુક્ત છે. જોયું? તમે બધા અહીંયા બેઠા છો, હું દેખું છું જો, પણ તમારે જાણ્યા આવતી નથી. એ જ્યારે સ્વરૂપ તમારો દ્રષ્ટિગોચર જાણ્યામાં આવશે ત્યારે પંચ વિષય જીતવામાં પ્રયાસ પડશે નહીં, સહેજ જીતે. એક રસ તેજ એ ભગવાનની મૂર્તિ કીધી. જો સંબંધ છે પણ ખબર નથી એમ, એ ખબર પડે સ્વામી કે ભગવાન સંબંધી સુખ એકવાર સોખાઈ જાય પછી મૂકે નહીં, પણ એ કાંઈ હાથમાં આવે નહીં, ઓલું સુખ જાય નહીં, અને પછી મારી આમ ઊંધે માથે આમે નહીં આમે નહીં, હો, આકાશમાં નહીં, પાતાળમાં ક્યાંય નહીં. જો એટલે ગુણ છે ને, ગુણનું અભિમાન આવે, સમજાય ને? સ્વામી કે અવગુણવાળાનો ત્યાગ કરતા વાર ન લાગે, પણ જેમાં રૂડા ગુણ હોય એનો કેમ ત્યાગ થાય? ગુણને યોગી સહેજી પ્રીતિ થાય. માળા ફેરવતો હોય તો સારો લાગે, ધ્યાન કરતો હોય, દંડવત પ્રદક્ષિણા, આ બધું ગુણ છે ને.
પણ એ ગુણ છે ક્યારે ભગવાનમાં દેખાય ને ક્યારે બીજે ઠેકાણે પણ થઈ જાય. કેને થયો? ગોપીઓને. ભગવાન કૃષ્ણ હતા, પણ એના દીકરો સામ સારો રૂપાળો જોઈ ભગવાન પ્રત્યે મૂકી ત્યાં વહી ગયું. પંચાળાના ત્રીજામાં લખ્યું મહારાજે. જો એ પ્રેમ ખરો ગાંડો, જ્ઞાનયુક્ત ન કહેવાય. ચોખ્ખું લખ્યું મહારાજે એમાં પંચાળા ત્રીજામાં. ભગવાન કરતાં ઓનું સારું રૂપ જોયું તો ભગવાનને મૂકી એમાં ગયો. જો પ્રેમ છે હાસો, ખોટો નહીં, પણ જ્ઞાનયુક્ત જાણ પણ જોઈએ. નકર જ્યાં ત્યાં પ્રેમ કરે. જો ક્યારેય પ્રેમ બંધન કરતા થાય, ક્યારે પ્રેમ મોક્ષ કરતા થાય. જો મોક્ષ કરતા થાય, ક્યારેક એ વસ્તુ બંધન કરતા થાય છે. એટલે પ્રેમ ખોટો નથી, પણ આપણને ક્યાં વસ્તુ ક્યાં વાપરવી એ આપણને ખબર નથી. ઘડિયાળ હાસી છે, બધું હાસું છે, રેડિયો, ટેપ, ટીવી બધું હાસું, ખોટું કોઈ નથી. પણ આપણે એને કેમ યુઝ કરવાનો, આપણી ભૂલ કે વાહ ટીવી ખરાબ છે, ટીવી ખરાબ છે, હલો તમારી મનની વૃત્તિ ખરાબ છે એટલે તમને જોતા આવડતું નથી. હું જોઉં હું ન જોઉં એ આપણીમાં વિવેક નથી. કોઈ વસ્તુ ખરાબ હોય ને તો દુનિયામાં ટકે નહીં, સમજે ને? સ્વામી કે દોષ ઝાઝા હોય તો સત્સંગમાં ટકી શકે નહીં. દોષ થોડા હોય અને ગુણ ઝાઝા હોય તો એ સત્સંગમાં ટકી શકે. જો એટલે જીવન મુક્ત, વિદેહ મુક્ત અને કેવલ્ય મુક્ત, ત્રણ. વિદેહી મુક્ત, જીવન મુક્ત અને કેવલ્ય મુક્ત. એના અંગ એના ઉપરથી આ બધી મથાવટ થાય. આ ક્યાંનો જીવન મુક્ત છે, કે આ વિદેહી છે, કે આ કેવલ્ય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.